હેલો મિત્રો, જય અલખધણી, જય રામાપીર. તો અત્યારે આવ્યા છીએ અમે કરમનાથ ભોળાનાથના મંદિરે દર્શન કરવા, હું, કેસર અને એના પપ્પા. તો આ સાંજનો ટાઈમ છે 9:30 વાગ્યાનો. તો આ મંદિર કાપોદ્રાની અંદર વરાછામાં આવેલું છે, એટલે કે સુરત સિટીમાં. જે સુરતમાં રહેતા હશે એ લોકોને ખબર જ હશે. તો આવી રીતે બહુ મોટું મંદિર છે અને જગ્યા પણ ખૂબ મોટી છે અને આ મંદિર તાપીના કિનારે આવેલું છે. તો ઘણા ભક્તો ચાલીને આવે છે. તો અમે ગાડી લઈને આવ્યા હતા અને ગાડી થોડી દૂર મુકાવી હતી, તો થોડું ચાલીને આવ્યા. તો આવી રીતે આ બહુ મોટું મંદિર છે અને બસ આ સામે દેખાય તે તાપીનો કિનારો છે. તો જ્યારે શ્રાવણ માસ હોય છે ત્યારે બધા સુરતીવાસીઓ લગભગ આ મંદિરના દર્શન કરવા આવે જ છે ભોળાનાથના. તો પછી અમે લાઈનમાં ઊભા રહી ગયા. આ મંદિરની અંદરની જગ્યા છે. તો શાંતિથી અમે લાઈનમાં ઊભા રહી અને દર્શન કર્યા અને પછી જે બહાર જગ્યા છે ત્યાં અમે બેઠા અને તાપીનો કિનારો ત્યાં છે એટલે મસ્ત ઠંડી હવા પણ આવે છે. તો 11:30 સુધી અમે બેઠા અને પછી અમે ઘેરે આવતા રહ્યા. તો તમને કેવી લાગી આ જગ્યા ફ્રેન્ડ? વિડીયોને ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો. Bye friend.